ગઢશીશામાં વાયર ચોરીના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડવામાં આવ્યા. Story report by Karan Vaghela, Bhuj.
અત્રે જિલ્લામાં જે ચોરીના બનાવો, મિલકત વિરોધના બનાવો જે બનતા હોય છે, એમાં ડિટેક્શન થાય અને ખાસ કરીને જે જાહેર જનતાનો જે મુદ્દામાલ ગયો છે એમને એ મુદ્દામાલ પરત મળે એ માટે અવારનવાર ઉપરી અધિકારીશ્રીઓ તરફથી સૂચના આપવામાં આવતી હોય છે. અને એ સૂચના અન્વયે એલસીબીને એક બાતમી મળેલી હતી કે ગઢશીશા પોલીસ સ્ટેશનમાં એના વિસ્તારમાં બે ઈસમો છે જે લોકો વાયર ચોરી કરેલી છે ને એમની પાસે વાયર ચોરી જે ચોરી કરેલો મુદ્દામાલ છે અને એ વેચવા જઈ રહ્યા છે. એટલે એમણે એ આધારે વોચ ગોઠવી અને એ જે બાતમી હતી એ બંને ઈસમો મળી આવ્યા. એમની પાસેથી જે મુદ્દામાલ મળ્યો એનો એ લોકો સંતોષકારક જવાબ આપી નહીં શક્યા. એટલે એ મુદ્દામાલ તો હસ્તગત કર્યો અને એમની પછી એમની પર ડાઉટ ગયો એટલે પૂછપરછ કરી. એમણે એક બીજી ગઢશીશા પોલીસ સ્ટેશનની એક ચોરી એમણે કબૂલ કરેલી છે અને એમને એ પોલીસ જે ગુનાની કબૂલાત કરી છે એ ગુનામાં એમને અટક કરવામાં આવેલા છે અને બીજા કેટલા ગુના એ લોકોએ કર્યા છે, ક્યારથી કર્યા છે એ બાબતમાં એ દિશામાં પણ તપાસ અત્યારે જારી છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.